હાવ તુફાન જેવું વીડિયો હાવ સંદીપ વધારે આવશે ને તો અમારે આખેલા તો પૂરું કરી દે. પાણી ભરાઈ જ જશે અમારા ગામમાં.
હા, હવે ને હુજવાય.
કઈ હળ ના હોજવા દીધી. હવે ભગવાન જેમ કરે એમ હાસુ. તમારે હતો પવન ના
બહુ આખું પાણી પાણી ખેતર ભરાઈ ગયું.
શું કરશું બા રાતનો શું થાય? જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તરત જ જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને ફેમિલી કાલ એટલો બધો આજ રાતનો વરસાદ હતો અને એટલો પવન હતો ને અમારા રસોડામાં કેટલું બધું પાણી પડ્યું ને તે બધા લાકડા ને ચૂલો ને બધું આજ તો હાવ પલળી ગયું છે એવું બધું છે ને હાવ વાતાવરણ હાવ ખરાબ થઈ ગયું. પવન વીડિયો સંદીપ શું કરો પણ
પાંદડા બળ કરું પાંદડા.
કેમ
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે તો બગીચામાં જોતા કેવો નુકસાની જોઈએ પવનનું. તો પ્રત્યેકને તો પાંદડા રમવા તો ફેમિલી આમ રમે તો પાંદડા આમ પટપટ બોલાવું.
કેમ કરે શું છે? હા પટપટ બોલાવે તો કેમ પટપટ બોલાવે?
હા, તને આવડે આમ? તને આવડે બેટા?
ઓહો, અમારે જો મહેમાન આવ્યા અટાણે વાવાઝોડામાં ખબર કાઢવા આવ્યા કે અમારે ખબર કાઢવા આવ્યા ને? તમારે હતું વાવાઝોડું? હે, આમ તો જો કેટલો કાદો છે અમારે પાણીનો, વરસાદનું શું થાય અમારે ના.
કેટલો કાદો છે?
તો જો કાકીની આવ્યા છે આંટો મારો. કાકી તમારે હતો પવન ના?
બહુ આખું પાણી પાણી ખેતર ભરાઈ ગયું.
હે એવું છે ફેમિલી. હાલો હવે મહેમાન આવ્યા છે તો ઘડીક બેઠીએ, કેમ કે કાકીની વાડીએથી આવ્યા છે અહીંયા આંટો મારવા. કેમ કે રાતનો છે ને ફેમિલી બહુ જ નો પવન હતો ને બહુનો વરસાદ હતો નતો. તો અટાણે મારા બા ને મારા પપ્પા છે ને આંટો મારવા ગયા છે કે કાંઈ ખેતરમાં કાંઈ નુકસાન કે એવું કાંઈ થાય એવું તો નહોતું કાંઈ, પણ ઝાડવા બાડવા કાંઈ પડ્યા કે નહીં એવું બધું જોવા ગયા છે વાડીએ. હાલચાલ પૂછવા આવવું હોય તો કાંઈક લેતું હોય, આમને હાલચાલ પૂછવા આવે. હે પરેશ, હાચી વાત કે? મારા ત્રોપા લેતા આવે વાડીમાંથી, કાંઈક જમરૂખ લેતા આવે, કાંઈક સીતાફળ લેતા આવે,
કોઈ હોય તો લાવે.
બધું આવવાનું ખરી ગયું કા?
હા, વાવાઝોડાનું.
વાહ જરા બધું ખરી ગયું હો. આવું અમે કા સીતાફળ ખાવા જઈ?
હાલ
અમારે પતિકભાઈ ને આવું એવું બધું છે. તો ઘડીક બેઠિયા કાકીને આવ્યા ને વરસાદ અંધારો છે હજી ને કઈ નતો વરસાદ વરસ હતો ને આ જો અટાણે વરસાદ ચાલુમાં જાય છે દીદાભાઈ ને કા અટાણે હવાન કરતા બે હતા ને હવે અમારા દીદાભાઈ ને જાય છે ઘેર. ને મારે અટાણે છે ને મહેંદી લેવાની હતી તો એક બેન મહેંદી લેવડાવવા આવ્યા છે તો મહેંદી લેતી એ બેન આવી જાઓ પાછા. એવું છે આંટો મારવા આવ્યા હતા તો હવે ગયા છે ને આવી કાકા મહેંદી લીધી છે જો મસ્તની.
આવી ડિઝાઇન લીધી છે. થોડીક મહેંદી લેવાની બાકી છે તો બે હાથમાં મહેંદી લઈ દઉં.
તો આપણે ધાબા પર અત્યારે આવી જશે વાવાઝોડું જોવા અને વરસાદે સારો છે ને પવન અત્યારે ફૂલ છે ને ગામમાં જ્યાં વર્ષે પાણી ભરાડતું નહીં એટલે વાણ બીકે લાગે, કેમ કે વાણ પાણી ભરાવું ભરાવું થઈ ગયું, ઘણું ખરું પાણી આવી ગયું.
આમ જો ને પણ આયા
તમે જોઈ શકો છો અહીં જવો ઠેઠ ઠેઠ રોડે પાણી પોગી ગયું. અહીંયા ફોર વ્હીલ ગઈ ના જ પાણી ના સુધી આવી ગયું પાણી ભરતી.
આ રસ્તા સુધી જો પાણી પહોંચી ગયું.
વાર અમે ભાળી એમ લાઈવમાં અમારે ઘરે પાણી ગળી ગયું, કારખાનામાં બધે ફૂલ પાણી ભરાણું.
નેટાને જો વાહ કેટલો ઉડો છે, વાવાઝોડો જેવો પવન ઉડો છે. હા બીક લાગે મને તો.
સાંટા ચાલુ થઈ ગયા.
તો સંદીપ આપણે વધારે હશે તો આપણે પાણી ગળી જાય, કેમ લાગે હાવ?
કઈ નક્કી ન કે પોરે ભરાણું છે ને અઠવાડિયું 10 દી પાણી ભર્યા રહ્યા ફેમિલી અમારે ઘરે ને બધે.
અરે હાવ તુફાન જેવું ઉડો હાવ સંદીપ.
કેવો પવન છે તો જો
તો હાવ આમ તો જો પવન કેટલો ઉડો, પવન સાંટાય ઉડવા માંડે.
દુનિયાના બંને સાંટે આવવા માંડ્યા.
આમ તો જો અહીંયા તો જો આમથી ના કેટલો પવન ઉડે ફેમિલી. આજનો તો હાવ ફેમિલી અમારા ગામમાં કંઈક આવું તુફાન જેવું આવ્યું છે. આજનો તો એટલો પવન હતો ને તે ઘણા ખરાનો તો આમ બધું વીખી નાખ્યું એટલું ને અમારા રસોડામાં કેટલું નુકસાન કરી નાખ્યું. એટલો પવન હતો અને વરસાદ હાવ એટલો હતો. અટાણે તો હવે થોડો થંભી ગયો છે તોય થોડા થોડા સાંટા આવે છે ને હું એમ કહું ને હવે વધારે ન આવવો જોઈએ, વધારે આવશે ને તો અમારે આખેલે તો પૂરું કરી દે, કઈ રેવા જ નહીં દે એવું છે ફેમિલી. કેમ કે પોરની યાદ આવે ને ત્યાં જ અમને ના લાગતો. મારા બા હતા ને એમ કે હવે વરસાદ રહી જાય તો સારું, ઈ કે પવન ભલે આવે પણ વરસાદ રહી જાય તો સારું. કેમ કે પવન તો ઘડીક આવે ને વહી જાય પણ વરસાદ નો પાણી ભરાય ને તો પછી પાણી ઈ જાય જ નહીં એવું છે. તો હવે પાણી તો ઘણે ઘણે ઠેકાણે વાત સાંભળીએ છીએ કે ઘણે ઘણે ઠેકાણે પાણી ભરાઈ જ જશે અમારા ગામમાં, પણ હવે અમે બાકી છીએ. હું એમ કહું ને હવે અમારે પાણી ન ભરાવવું જોઈએ. હે સંદીપ?
હા
હવે આજ આખો દીમાં ખબર પડે. હવે અટાણે તોય પાછા સાંટા તો ચાલુ થઈ ગયા છે. મારે જો હવે પાર્લરનું કામ હતું ને મહેંદીનું એવું એ હટાહટ કામ પતાવી દીધું. કેમ કે પવનનું વાવાઝોડું હાવ ઉડવા જ માંડ્યું છે. તો એ બેનને ઉતાવળ હતી તો ફટાફટ મહેંદીનું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું. ને ધાબા ઉપર આવ્યા છે, ધાબા ઉપર એટલો બહુ પવન લાગે કા સંદીપ?
હા, પવન તો છે જ ને આજ પણ.
ને જો સાંટા ચાલુ થઈ ગયા છે ફેમિલી. આવું કાંઈક અમારા ગામનું વાતાવરણ છે, હાવ ખતરનાક વાતાવરણ છે. ને મારા બા ને મારા પપ્પાને વાડીએ ગયેલા છે ને તો એ આગળ વહી આવશે પાછા. કેમ કે આવા વાતાવરણમાં અર આમ તો જો પણ કેટલો પવન ઉડ્યો એમ. વરસાદ ચાલુ થઈ ગયો સંદીપ, હવે હેઠા વૈયા જાય ફેમિલી. તો હવે હેઠા વૈયા જાય કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે.
હાલો
વરસાદ ચાલુ થઈ ગયો છે. અમારા ભાઈ આમ ઊભા છે એવું બધું છે. આવવાનું કઈ વરસાદ ચાલુમાં કઈ જવાય નહીં. હે પરેશભાઈ, કાં જાવ વરસાદ ચાલુમાં? બેહવાનું હોય આમ તો જો પવન ને વરસાદ ને બધું હારવાર છે. હો હવે અમારા ભાઈ જાગીને વહી આવ્યા. ઓહો હો હો, આમ તો જો કેટલો વરસાદ ને પવન. હવે વરસાદ રહી જાય ને તો જ બહુ સારું લાગશે એવું છે ફેમિલી. વરસાદ હવે બહુ ન જોતો. હો તાર શું છે મમ? એના મમ ખાવું છે એવું બધું છે. અહીંયા સંદીપ કાંઈક ખાતા લાગે. શું ખાવ? પેંડો.
હાલો ફેમિલી, પેંડા ખાવા.
હા કટન કેવો વરસાદ પાછો ચાલુ થઈ ગયો કા?
હવે ને બધું.
કઈ હળ ના હોજવા દીધી એવું છે. ફેમિલી આવું બધું છે. હવે વરસાદ પાછો ના પાડીએ તો આપણા હાથમાં કાંઈ છે નહીં, બધું ભગવાનના હાથમાં જ છે. હવે ભગવાન જેમ કરે એમ. હાસુ હાસી વાત ને સંદીપ? કા એ થોડો થોડો વરસાદ રહી ગયો ને તો માલને પાઈ લઈ, પાહી માલ ઢોરને પાઈ લઈએ વેલા હેર, કેમ કે વરસાદ ચાલુમાં પણ માલ તો તરહા થાય જ, તો માલ ઢોરને પાવાના છે, તો થોડોક માલ ઢોરને પાઈ દો. બિન ગુતાડે બાંધે. એ બાપા, એ બાપા, એ
અહીંયા કાંટો કાઢ દે, પગમાં, પગમાં કાંટો કાઢ દે મને. લા હાય, પગમાં કાંટો કાઢ દે.
ફેમિલી મારું બા આવે ને તે પતિકભાઈ એને કાંટો કાઢી દે, નહીં કારણ કે ના સાઈ છે ને પીનું લગાડે ખબર. સમજો સમજો જો પીનમાં
હે નીહરી ગયો કાઢો માં લા તો
અમારા ભાઈ બહુ કામ થશે. ભાઈ વરસાદ હતો બા? લાટ હતો ને આય ઘણો હતો. મારા બા જો ભાઈ આવ્યા છે વાડીએથી ને તને બેઠા છીએ અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
એ બાપા, એ બાપા, હવે લખા નાખો માં, લે પીન, લે આમ પીન લાગ.
જો વાગી ગયા છે 7:47 થઈ ગઈ છે અને લાઇટ આવી ને તી કેટલા 1 2 3 3 3 ચાર્જર તો એક બોર્ડમાં નાખી દીધા. ચાર્જિંગ હાટો ને સંદીપનો, આ સંદીપનો ફોન છે, એમાં ચાર્જિંગ જો 14% એટલું બધું ચાર્જિંગ. આજ નામ તો જો કેવું મોઢું કરીને હુઈ ગયા. કેમ સંદીપ લાટ વહી ગઈ બા?
ચાર્જિંગ નહોતું અને માઇન લેટ આવી તો પાછી બીજી પાછા હુઈ ગયા મોટું બગાડી.
ફેમિલી એમાં એમ છે આ છે ને લાટ જ નહીં રહેતી, કેમ કે પવન એવો રીતનો છે ને હજી ધીમો જ નહીં પડ્યો, એક ધારો વધતો જાય પણ ધીમો પવન પડતો જ નહીં, એવું બધું છે તે લાટ જરાય રહેતી નથી. એટલે જો લાટ આવી ગઈ છે ને વાળું પાણી કરવા બેસી જાય ને વાળું પાણીમાં છે મસ્ત મજાનું સોળા અને બટેટાનું મસ્ત મસ્તનું શાક છે ને ગરમા ગરમ રોટલા ને જો બધાય વાળું પાણી કરવા બેસી જશે.
હાલો ફેમિલી બધા વાળું પાણી કરવા.
હા હા, અને તીખા તીખા મરચા, જો અમારા મરચા તો કાયમ ના હોય હો.
તીખા તીખા મરચા. દસ છોકરો મમ ખાય.
હા, અમારા પતિકભાઈ રોટલો ખાય કા ભાઈ? તીખા મરચા થોડાક ખાય જો એટલે મજા આવે ખાવાની. કેમ લાગે? એકાદું એમને કોરું ખાઈ જાવ ને સંદીપ?
આપણે ચેલેન્જ નો વિડિયો કરેલો છે ફેમિલી, આપણે કોરા મરચા ખાધેલા છે.
હા, પણ એકાદું આમનામ ખાઈ જાવ ને, લવ ને નહીં આમનામ ખાવ નહીં તો હું માનું, અટાણે ખાવ નહીં.
શા કરે ખાવાના, શા કરે ખાવાના ન ખવાય. ઊભી રહે.
હા લવ ખાવ, ખાઈ જાવ આખું હો. ડીટીએ, હા ડીટીયુ જ ખાલી રહેવું છે, એમ ગોતવાનું નહીં.
આખો મરચો ખાવાનો.
હા આખું મરસું. એ નહીં એ નહીં એ નહીં, એ તો સીટિંગ થઈ, એ તો એ સીટિંગ થઈ, એ સીટિંગ થઈ, એમ એમ તો હું ખાઈ લઉં હો.
બસ ખાધું.
ભાઈ તમારે ટ્રાય મારવી છે મરસાની? નહીં. વાળો પાણી કરીને વહી આવ્યા છે અને હવાર હાટે છે ને અમારે અટાણે મસ્ત મસ્તની આ પાંદડી લેવેલા છે તો એ ફોલીએ છીએ હવે હું ને મારા બા ને કબા. અટાણે પવન કેવો ઉડ્યો કબા? પવન કેવો ઉડ્યો હજી? હવે એટલો પવન જ ઉડ્યો એકલો. આમ તો જો શું કરશું બા રાતનો શું થાય?
શું કરે?
અરે લાટાઈ વહી જાય પાસે, એકલો પવન જ ઉડ્યો છે ફેમિલી. હવે રાતમાં જ ખબર પડે શું થાય શું નહીં. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે હમણાં નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.